લોકશાહીના સિદ્ધાંતોની હત્યા તરીકે વર્ણવવામાં આવેલા નિર્લજ કૃત્યએ આપણી સંસદને મૃત અવસ્થામાં ફેરવી દીધી છે એકસો સાંસદોને સસ્પેન્ડ કરવાના કૃત્ય અને મોદી સરકાર દ્વારા લોકશાહીના પાયા પરના આકરા હુમલાના વિરોધમાં કોંગ્રેસ પક્ષ દ્વારા આખા દેશમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે જેના ભાગરૂપે મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે ધરણા પ્રદર્શનના કાર્યક્રમ કરવામાં આવ્યું હતું જે ધરણા પ્રદર્શન કાર્યક્રમ દરમિયાન કેટલાક કાર્યકરોની ધરપકડ કરવામાં આવી હતી ભારત દેશના ઇતિહાસમાં જે રાજ્યસભા ને લોકસભાના જે સાંસદો અને એ સાંસદો ની સંખ્યા એકસો બેતાલીસ અને એ તમામ પક્ષના અલગ અલગ પક્ષના સાંસદો જેને પ્રજા ચૂંટાઈને મોકલે છે એવા સાંસદો જયારે પ્રજાલક્ષી પ્રશ્ન પૂછે પાર્લામેન્ટમાં કે મોંઘવારી પ્રશ્ન પૂછે બેરોજગારીનો પ્રશ્ન પૂછે મહિલા સુરક્ષાનો પ્રશ્ન પૂછે જે અદાણી યુગ ચાલી રહ્યો છે એની વિરુદ્ધમાં પ્રશ્ન પૂછે તો પાર્લામેન્ટમાં જે ચૂંટાયેલા સભ્યો છે એમને પ્રશ્ન પૂછવાનો અધિકાર નથી અને જયારે જવાબ ના મળે ત્યારે ગાંધીજીના માર્ગે આંદોલન કરતા હોય ત્યારે એ લોકોને જે ખૂન કરીને જે સસ્પેન્ડ કર્યા છે એના વિરુદ્ધમાં આજે આખા દેશમાં કોંગ્રેસ પાર્ટીનો કાર્યક્રમ છે લોકશાહી બચાવોના સૂત્ર હેઠળ કારણ કે ભારતીય જનતા શાસનમાં જ્યારથી આ દેશમાં મોદી સરકાર આવી છે તમે જુઓ કે યુવાનો હોય કે મહિલાઓ હોય બધા લોકો ત્રાસી ગયા છે ત્રાહી રહ્યા છે આજે બેરોજગારીનો મુદ્દો હોય કે મોંઘવારીનો મુદ્દો હોય પરંતુ જે ચૂંટાયેલા પ્રતિનિધિ અને જે રાજ્યસભા લોકસભામાં જે સાંસદો છે એ સાંસદોને પણ આ લોકોને બોલવાનો અધિકાર નથી આપતા જો સાંસદની સાથે આવી આ લોકો વર્તન કરતા હોય તો સામાન્ય પ્રજા સાથે આ લોકો શું નહીં કરે એટલે એક હિટલર સાહીનું વાતાવરણ ઉભું થયું છે દેશની અંદર એવું લાગે છે કે ફરી આપણે અંગ્રેજોના યુગમાં જતા રહ્યા છે ફરી આ દેશ જે મહાત્મા ગાંધીના ના નેતૃત્વમાં આ દેશને આઝાદી મળી અને આ દેશમાં આજે ફરી આપણે બીજી આઝાદીની લડાઈ લડવી પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે કારણ કે સરકાર એ લોકશાહીમાં નથી માનતી માનતે સાહીમાં માને છે સંવિધાન પર હુમલો થઈ રહ્યો છે બંધારણમાં આ દેશની સરકાર નથી માનતી ત્યારે તમે જુઓ કે અમે પણ કોંગ્રેસ પક્ષ વડોદરા શહેરમાં અમે જે કાર્યક્રમ છે અમે પરમિશન માટે એપ્લાય કરેલું છે આખા ગુજરાતમાં બની આખા દેશમાં આજે એક સાથે પ્રોગ્રામ છે કોઈ જગ્યા હેરાનગતિ નથી તે છતાં મને પોલીસ વાળાના બધાના ફોન આવે છે કે તમને કાર્યક્રમ નહીં કરવા દઈએ તમે તો અમે પરમિશન માંગી આપી કેમ નહીં વાત એવી છે કે ભારતીય જનતા પાર્ટી હંમેશા ને આગળ કરીને અમારો અવાજ દવાનો પ્રયત્ન કરે છે પણ અમે તો મહાત્મા ગાંધી ના સિપાહી છે અને ગાંધી માર્ગે અમે અમારું આંદોલન જે છે ધરણા પ્રદર્શન એ અમે અહિયાં બેઠા છે